વંદે માતરમ, ભારત માતા કી જય. મારું નામ છે હિતેશ ગિરી ગોસ્વામી, Chairman of Indian Red Cross Society, Kamrej taluka branch. આપણે સૌ જાણીએ છીએ કે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી જે માનવતાવાદી અને સેવાવાદી કાર્યો પૂરા વિશ્વની અંદર કરી રહી છે, 200 દેશોની અંદર રેડક્રોસ કામ કરે છે. આજે જ્યારે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને બુલેટ ટ્રેનના સીએસઆર ફંડ તરફથી આજે જ્યારે વિશેષ એક કાર્યક્રમ બહેનોમાં થતા સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ સ્ક્રીનિંગ માટેનો જે કેમ્પ આજે સિટી લાઈફ કેર હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યો, જેમાં 114 બહેનોએ ભાગ લીધો છે અને આજ આખો દિવસ આ કેમ્પ ચાલવાનો છે. વિશેષ હું આભાર વ્યક્ત કરવા માંગીશ કે અમદાવાદથી ડૉક્ટર કવિતાબેન અને એમની પૂરી ટીમ કે જે આજે બહેનોના સ્ક્રીનિંગ કરવા માટે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની ટીમ સાથે આજે જ્યારે અમદાવાદ સ્ટેટ બ્રાન્ચથી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તરફથી પધાર્યા છે, એમનો સહર્ષ અમે પૂરી ટીમનો આભાર વ્યક્ત કરું છું. સાથે આભાર વ્યક્ત કરું છું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના અમારા વાઇસ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના જનરલ સેક્રેટરી આદરણીય એવા ડૉક્ટર અંકિત પટેલજી, કે જેની આ સિટી લાઈફ કેર હોસ્પિટલ છે અને હોસ્પિટલનો પૂરો સ્ટાફ કે જેમણે ખૂબ જ સહયોગ કર્યો છે આ કાર્યની અંદર. અને આજના સમયની અંદર જે જરૂરિયાત બહેનોને છે એ બહેનોના જરૂરિયાત પ્રમાણે આજે જે એના ફ્રીમાં જે આ ચેકઅપ થઈ રહ્યા છે, તો ભગવાનને આપણે પ્રાર્થના પણ કરીએ કે બહેનોના તંદુરસ્ત શરીર બધા તંદુરસ્ત રહે, કોઈને કંઈ તકલીફ ન આવે, પણ ભવિષ્યમાં કદાચ કંઈ ન થાય એના ભાગરૂપે આજે જ્યારે આ કેમ્પ કરવામાં આવ્યો છે અને વિશેષ સમાજ માટે અને કામરેજના હરેક ખૂણામાં સમાચાર પહોંચાડવા માટે હર હંમેશ જે ડીએનએસ ન્યૂઝ રાહુલભાઈ અને એની પૂરી ટીમ જે કામ કરે છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
કેન્સર જેવી બીમારીનું પ્રમાણ ખૂબ ઝડપથી વધી રહ્યું છે અને ખાસ કરીને મહિલાઓની વાત કરીએ તો એમાં સ્તન કેન્સર અને ગર્ભાશયના મુખનું કેન્સર, આ બંને કેન્સર ખૂબ ઝડપથી વધી રહ્યા છે. હવે આપણે આને અટકાવવા માટે સમાજમાં જાગૃતતા, બહેનોનો ડર, શરમ, સંકોચ એ બધું દૂર કરવું ખૂબ જ જરૂરી છે અને એ ડર બધું દૂર કર્યા પછી પણ એમનું ટાઈમ ટાઈમ પર તપાસ થાય એ પણ બહુ જરૂરી છે. આ કેમ્પમાં લગભગ 117 જેટલા બહેનોએ રજિસ્ટ્રેશન કરાવી અને પોતાનું બ્રેસ્ટ અને સર્વાઇકલ કેન્સર સ્ક્રીનિંગ કરાયું છે. આવા એક સરસ જાગૃતિ કાર્યક્રમ અને સ્ક્રીનિંગ કાર્યક્રમના હેતુસર આજે આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.